નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, ક્યારેક તો તમને એવો સવાલ થયો જ હશે કે કાયમ માટે આપણે યુવાન જ રહીએ તો કેટલું સારું, પણ એવું થતું નથી. જો આપણે આપણા આહારમાં અમુક ખોરાકનો ઉમેરો કરીએ તો લાંબા સમય સુધી યુવા દેખાઈ શકીએ છીએ. આ ખાસ પ્રકારના ખોરાકમાં જો તમે બ્લુબેરીઝ ખાઓ તો તે એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સીથી ભરપૂર હોય છે, જે ચામડીની કરચલી અને ડેમેજ દૂર કરે છે. પાલક, જેમાં એન્ટીઓક્સિડન્ટ, આયર્ન અને વિટામિન એ, સી અને કે ભરપૂર માત્રામાં હોય છે, જે ત્વચાને યુવા રાખે છે. બદામ અને અખરોટ, જેમાં ઓમેગા થ્રી અને વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે, જે મગજ અને ત્વચા માટે ઉત્તમ છે. ટામેટા, જે લાઇકોપિનથી સમૃદ્ધ છે અને સૂર્યપ્રકાશના નુકસાનથી રક્ષણ આપે છે અને ત્વચાને યુવાન રાખે છે. ડાર્ક ચોકલેટ, જે ફ્લેનોલ્સથી સમૃદ્ધ છે અને રક્ત પ્રવાહ સુધારે છે, સાથે જ ત્વચાને થતા નુકસાનથી બચાવે છે. એવોકાડો, જે હેલ્ધી ફેટ્સ અને વિટામિન ઈથી ભરપૂર છે, ત્વચાને પોષણ આપે છે અને ત્વચાને નરમ અને લચીલી રાખે છે. ગ્રીન ટી, જેમાં કેટેચિન્સ અને પોલિફેનોલ્સ હોય છે, જે વૃદ્ધત્વને અટકાવે છે. બ્રોકલી, જે વિટામિન સી, કે, ફાઇબર અને સલ્ફોરાફેનથી ભરપૂર હોય છે અને ત્વચાને યુવાન રાખે છે. શક્કરિયા, જેમાં બીટા કેરોટીન ભરપૂર માત્રામાં હોય છે, જે વિટામિન એમાં પરિવર્તિત થઈ ત્વચાને સ્મૂથ અને ગ્લોવિંગ બનાવે છે. ઓલિવ તેલ, જે હેલ્ધી ફેટ્સ અને એન્ટીઓક્સિડન્ટ ધરાવે છે, જે હૃદય અને ત્વચાને સુરક્ષિત રાખે છે અને એજિંગની અસર ઘટાડે છે. તો મિત્રો, આ ખોરાક તમારા આહારમાં એડ કરો અને લાંબા સમય સુધી યુવા રહો.